Junagadh માં ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદ થતા Willingdon Dam ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. Willingdon ડેમનો આકાશી નજારો પણ સામે આવી રહ્યો છે. આ ડેમના જે સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. Willingdon ડેમનો આકાશી નજારો સામે આવ્યો, જેના આહલાદક દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદને ત્યારબાદ આ ડેમ ઓવરફ્લો થયો છે. સંવાદદાતા જય ફોનલાઈન પર જોડાયા છે. જય, Junagadh માં ગિરનાર પર્વત પર જે ધોધમાર વરસાદ અને ત્યારબાદ Willingdon Dam પણ ઓવરફ્લો થયો છે, હવે હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે ત્યાં?
ખાસ કરીને જણાવી દઉં કે જે Junagadh માં જે ગિરનાર પર્વત પર જે સવારે અન્નાધાર વરસાદ વરસ્યો હતો, ત્યારે જે દાતાર પર્વત પર જે વરસાદ વરસવાને લઈ એક કુદરતી નજારો સામે આવ્યો હતો. ત્યારે Willingdon ડેમનો આકાશી નજારો જે લેવામાં આવ્યો હતો, ત્યારે પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ચારે તરફ લીલી ચાદર જે ગિરનારે ઓઢી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે Willingdon Dam ઓવરફ્લો થયા બાદ આ પ્રથમ વખત જે ડ્રોનનો નજારો લેવામાં આવ્યો હતો અને ત્યારે પ્રવાસીઓ પણ અહીં ખાસ કરીને આ કુદરતી નજારો માણવા આવી પહોંચ્યા હતા. જી.
બિલકુલ જય, જાણકારી બદલ આપનો આભાર.